જય માતાજી. મિત્રો, આજે હું આપની સમક્ષ ઉપસ્થિત થઈ અને મારા ભાવ જે કંઈક છે એ વ્યક્ત કરવા ઉપસ્થિત થયો છું. મિત્રો, મને ખૂબ ખૂબ આનંદ થાય છે કે મારા જે કંઈક શબ્દોના જે હું આપની સમક્ષ ઉપહાર રજૂ કરું છું એની આપણે સંપૂર્ણપણે જ્ઞાન થઈ, જાણકારી થઈ અને આપ એ મારા શબ્દોને બહુ જ ભાવથી વધાવો છે અને મારા જે શબ્દો છે એને ખૂબ ખૂબ આગળ પ્રવાહિત પણ કરો છો, એ મને ખૂબ ગમે છે અને હું એ આપના કાર્યથી આપનો ધન્યવાદ વ્યક્ત કરું છું. મિત્રો, આજે હું આપણને એક બહુ જ જે કંઈક મારા હૃદયમાં ભાવ જાગ્યો છે એ વાત વ્યક્ત કરું છું. વાત એ છે કે એનું જે સ્થાન છે બહુ જ ઊંચું સ્થાન છે એ મારી દ્રષ્ટિમાં, અને આપ સાંભળશો તો આપણને પણ લાગશે કે નહીં, આ સ્થાન બહુ જ ઉચ્ચ સ્થાન ગણાય. મિત્રો, આપણે હું મારા હૃદયમાં જે કંઈક ભાવ, જે કંઈક શબ્દ ઉપસ્થિત થાય છે, મારા જે કંઈક હૃદય કમળમાં દિવ્ય શક્તિ ધારણ થઈ અને એ દિવ્ય શક્તિના શબ્દો જે કંઈક આપની સમક્ષ ઉપસ્થિત કરું છું અને એ શબ્દોથી હું બહુ જ આત્મવિશ્વાસથી કહું છું કે જે કંઈક આપના લોક કલ્યાણ અર્થે હું કાર્ય હાથમાં જે કંઈક મને મળ્યું છે મારા પરભવના લેનાથી, તો એ વાતથી હું ખૂબ ખૂબ આનંદિત રહું છું કે પરમાત્માએ આપેલા જીવનમાં એક આ દૈવ્ય કાર્ય કરવાનું એક કર્મ મને જે સમર્પિત થયું એ કર્મ હું પરમાત્મા અને મારા કુળદેવી અને ગુરુદેવને ખૂબ ખૂબ અભિનંદન કરીને એક જ અપેક્ષા રાખીને વંદન કરું છું કે આ કાર્ય મારું નિસ્વાર્થ અને મારા સાચા ભાવથી આપના જે કંઈક શબ્દો છે હું જન કલ્યાણ માટે, લોકોના કાર્ય અને દુઃખ દૂર કરવા માટે સમર્પિત કરું એવી શક્તિ મને દેજો. મિત્રો, આજે હું વાત એ કહેવા માંગુ છું શક્તિ અને ભક્તિની. બહુ જ અલૌકિક વાત છે કે ભક્તિ અને શક્તિની એમાં ચર્ચા અને વાત શું હોય, તો વાત તો બહુ જ મારા જે ભાવ થકી હું જાણી છે, બહુ જ ઉચ્ચ કોટીની એ ભાવના મારા હૃદયમાં જાગી કે આપને આપણા જે કુળદેવી છે, જે આપણી માતા છે, જેને આપના રક્ષા કવચ માટે સ્થાન આપ્યું છે, એ દિવ્ય શક્તિ છે, એ દિવ્ય શક્તિ એ આપણા કુળદેવી, આપણા ભગવાન જે બી કંઈક આપણે સ્થાન આપ્યું છે એમને આપણે એટલા જ હૃદયથી અને એટલા ભાવથી આપણા મંદિરમાં આપના જે સ્થાન હોય ગાદીપતિ તે સ્થાન પર, આપણા મઢમાં, આપના જે કંઈક નાના ઘરમાં જે મંદિર હોય ત્યાં, અથવા કંઈક બીજે જે કંઈક નાના કંઈક આપણા જે શું કહીએ મકાનની વ્યવસ્થા હોય ત્યાં આપણે આપણા કુળદેવી તરીકે એક નાના 3 ઈંટના જે મંદિર પણ બનાવેલા હોય એ બી આપણા કુળદેવીને આપણે જે બિરાજમાન કર્યા હોય છે એ આપણી ભક્તિ છે અને એ ભક્તિથી જ આપણે શક્તિને જાગૃત કરીએ છીએ અને શક્તિના આપણે આધારિત થઈ અને આપણું જીવન એમના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. મિત્રો, આ એક આપણો ભાવ હોય છે કે આ સંસારમાં તારણહાર તરીકે હું એ વારંવાર કહું છું કે એ દિવ્ય શક્તિ એ કુળદેવી જ આપણા રક્ષા કવચ છે અને એ જ આપણું રક્ષણ કરે છે. તો આપણને જે ભાવ છે, જે ભરોસો છે, જે વિશ્વાસ છે કે આપણને તકલીફ નહીં આવવા દે, આપણને કોઈ દુઃખ નહીં આપવા દે, આપણા રસ્તાઓ સરળ થશે, એ બધી જ વસ્તુઓ આપણે એમની પાસે અપેક્ષા રાખી અને એમની સેવા પૂજા આપણે કરતા હોય છે. મિત્રો, એક જાતનું જે આ કરમ આપણે નિર્ધારિત થઈ ગયું હોય છે એ કરમ બહુ જ ઉચ્ચ કરમ હોય છે. હવે મારો મુખ્ય ધ્યેય છે કે જે આશા, જે ભરોસો, જે વિશ્વાસથી આપણે નિત્ય કર્મ નિર્માણ કર્યું છે, કરીએ છીએ, તો એ જે આતુરતા આપણને હોય છે, જે આતુરતા એ હોય કે આપણે કોઈ બી ધંધા અર્થે, કામ અર્થે નીકળ્યા હોય પણ મન જો કદાચ આપણો ત્યાં જ હોય કે મારે ઘરે જઈ સેવા ભક્તિ પૂજા મંદિરમાં કરવી છે, તો એ આતુરતા જે આપણામાં છે, મિત્રો, મારું હૃદય કમર, મારો સચ્ચો ભાવ એમ કહે છે કે એ જ આતુરતા આપના જે કુળદેવી છે, આપના જે ગાદી પર બિરાજમાન આપણા જે શક્તિ જે છે, આપના જે કુળદેવી છે, જે માતાજી છે, જે ભગવાન છે, એમને પણ એ જ આતુરતા હોય છે કે ભક્ત મારો ક્યારે આવશે અને ક્યારે અમારા શબ્દોનો જે વહેંચામણી છે એ થશે. મિત્રો, આપણે જે વહેંચામણી કરતા હોય છે શબ્દોની, ભગવાન શ્રી ચરણોમાં, માતાજીના શ્રી ચરણોમાં જે આપણે શક્તિ તરીકે ગુરુ માનીને બિરાજમાન કર્યા હોય એ શક્તિના શ્રી ચરણોમાં તો એક આતુરતા એવી હોય છે કે આપણા મનના ભાવ એમની સામે પ્રકટ કરીએ, આપણા જે દુઃખ છે સુખના દિવસો લાવે એ માટે વ્યક્ત કરીએ, જે સુખ સંપત્તિમાં આપણે હરીએ છીએ ફરીએ છીએ, સુખ સંપત્તિ કાયમના માટે રહેવા દે અને રહે એવી અપેક્ષા રાખી અને આપણે એમને નિત્ય કર્મની જેમ સેવા અર્ચના પૂજા કરીએ છીએ. તો એ જે ભાવ આપણામાં છે એ જ ભાવ અને એ જ આતુરતા એ આપણા જે દેવસ્થાન પર બિરાજમાન આપણી જે શક્તિપીઠની માતા છે, ગુરુ છે, ભગવાન છે, એમને પણ એ જ આતુરતા હોય કે મારો ભક્ત ક્યારે મારી સાથે બિરાજમાન થશે. કારણ કે શક્તિ અને ભક્તિ એ બેનું જે એક ભાવ છે બહુ જ અલૌકિક છે. હું એક વાત સાંભળી હતી, મારા જે કંઈક હૃદયમાં બહુ જ ઉચ્ચ સ્થાન તરીકે કે કંઈક શબ્દો એ બહુ મને સાચા લાગ્યા છે. મિત્રો, તમને પણ એ શબ્દ સાચા લાગશે કે ભગવાન અને શક્તિ એમ કહે છે કે ભક્તિથી જ શક્તિ છે, અને આપણે ભક્તિ કરનાર એમ કહીએ છીએ કે શક્તિ છે તો જ આપણે ભક્તિ કરીએ છીએ. કારણ કે મિત્રો, આમાં કોઈ જ પાછી પાની છોડતા નથી. આપણે ભક્તો એમ માનીએ છીએ કે શક્તિના આધારે જ આપણે ભક્તિ કરી શકીએ છીએ અને ભક્તિ કરીએ છીએ, અને એ શક્તિ એમ રાખે છે ભાવ કે મારા ભક્ત છે તો જ અમારી શક્તિ છે. તો આ એક શબ્દ એટલા ઉચ્ચ કોટીના છે, કહેવા ખાતર તો શબ્દ છે, પણ એનું મૂળ બહુ જ અનેરું અને અલૌકિક છે. મિત્રો, મારા હૃદય કમળથી જે કંઈક શબ્દના પુષ્પ હું આપની સમક્ષ ઉપસ્થિત કરું છું, મારા શબ્દો આપની સમક્ષ વહાવું છું, એ શબ્દોને આપ એવું ગુંથન અને એવી માળા કરી અને આપના જે પરમાત્મા ભગવાન કુળદેવી છે એમના શ્રી ચરણોમાં સમર્પિત કરો અને આ શબ્દના મૂળ થકી આપણું જીવન સુખ સમૃદ્ધિમય વ્યતીત થાય, જીવનમાં સંકટ તકલીફ કષ્ટ ન આવે અને એમના આશીર્વાદથી સર્વ સુખને આધીન થઈને આ જીવન વ્યતીત થાય એવા આશીર્વાદની જરૂર છે. તો એવા આશીર્વાદ આપને પરમાત્મા માતાજી ભગવાન પાસે માંગીએ અને આપણા જીવનના જે કંઈક આવેલા પરમાત્માના જે કંઈક કાર્ય છે, કાર્ય બહુ જ ઉચ્ચ કોટીથી પૂર્ણ કરીએ. જય માતાજી.